હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીમાં ફટાફટ બની જાય ને એકદમ પચવામાં પણ સરળ રહે અને ટેસ્ટમાં પણ બધાને જ પસંદ આવે તેવી જલારામની સાત્વિક ખીચડી અને કઢી. આ ખીચડીમાં આપણે ડુંગળી કે લસણ બિલકુલ નથી એડ કરવાના, એમનેમ જ બનાવીશું તો પણ એકદમ ટેસ્ટી અને પ્રોટીન અને વિટામિનથી ભરપૂર એવી બનાવીશું. માત્ર અડધી કલાકમાં જ ડિનર તૈયાર થઈ જાય તેવી રીતે ગરમીમાં વધારે સમય કિચનમાં ન રહેવું પડે. રેસીપી ગમે તો વિડીયો વધુને વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા હો અને જો મારી વિડીયો જોતા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો ન્યુટ્રિશનથી ભરપૂર તેવી જલારામની ખીચડી બનાવીશું. તેના માટે મેં અડધી કલાક પહેલાં દોઢ કપ જેટલા ખીચડિયા ચોખા જે ખીચડીમાં વપરાય છે તે લઈ લીધા છે. વન ફોર્થ કપ જેટલી ફોતરા વગરની મગની દાળ, વન ફોર્થ કપ જેટલી ચણાની દાળ, વન ફોર્થ કપ જેટલી તુવેર દાળ, એટલે ટોટલ અઢી કપ જેટલું આપણે મેઝરમેન્ટ લીધું છે. તેની સામે આપણે એક લીટર જેટલું પાણી એડ કરીશું અને આ દાળને પહેલાં આપણે બેથી ત્રણ પાણીએ એકદમ પાણી ચોખ્ખું થઈ જાય ને બધી દાળ અને ચોખામાંથી સ્ટાર્ચ દૂર થઈ જાય તે રીતે બરાબર ધોઈને સાફ કરી લેશું. લગભગ બે ત્રણ પાણીએ ધોશો ત્યાં એકદમ ચોખ્ખી થઈ જશે. અને પછી આપણે અઢી કપ જે દાળને ચોખા લીધા છે તેની સામે આપણે બીજું અઢી કપ પાણી નાખીને અડધી કલાક માટે આપણે તેને પલળવા માટે મૂકી દેશું, જેથી દાણો સહેજ એવો પલળીને પોચો થઈ જાય. અડધી કલાક પછી હવે આપણે એક કુકરમાં બે ચમચી જેટલું ઘી અને બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તમે એકલું ઘી કે એકલું તેલ પણ લઈ શકો, ઘીનો ટેસ્ટ વધારે સરસ આવશે. ગરમ થઈ જાય એટલે આપણે તેમાં દોઢ ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ એવી તતડીને ફૂટી જાય પછી આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું ને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. દસથી બાર મીઠા લીમડાના પાન, ત્રણથી ચાર લાલ સૂકા મરચાં, બે તમાલપત્રના ટુકડા અને આ બધું બરાબર સાતળી લેશું. પછી તેમાં લીલા મરચાંના ટુકડા થોડા એડ કરીશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે. મરચાં એકદમ સતળાઈ જાય પછી અડધો કપ જેટલા શિમલા મરચાં ઝીણા ચોપ કરેલા એડ કરીને તેને પણ આપણે સાતળી લેશું. ને હવે અડધા કપ જેટલા બટેટાના ટુકડા, અડધા કપ જેટલા રીંગણાના ટુકડા, અડધા કપ જેટલા ગાજરના ટુકડા, અડધા કપ જેટલી ઝીણી સમારેલી કોબીજ અને આ બધું બરાબર આપણે મિક્સ કરીને સાતળી લઈશું. તમને બધા જે વેજીટેબલ ગમતા હોય, ટિંડોરા, દૂધી, તમે બધું જ એડ કરી શકો આમાં. સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરીશું, એક ચમચી જેટલો હળદર પાવડર અને આ બધી જ વસ્તુને આપણે એક મિનિટ માટે સાતળી લઈશું. પછી તેમાં આપણે અડધો કપ જેટલા ઝીણા સમારેલા ટમેટાં અને અડધો કપ જેટલા વટાણા એડ કરીશું. મેં અહીં ફ્રોઝન લીધા છે, તમે સૂકા વટાણા પલાળીને કે પછી ફ્રેશ પણ લઈ શકો. તેને પણ આપણે એકથી દોઢ મિનિટ માટે સાતળી લઈશું. હવે દોઢ ચમચી જેટલું આપણે આમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. તમે અહીં લાલ મરચું પાવડર પણ એડ કરી શકો, મેં અહીં સ્કીપ કર્યું છે. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો કે કોઈ પણ શાકનો મસાલો તમે એડ કરી શકો. સિંગના દાણા મેં પલાળીને રાખ્યા હતા તે પણ એડ કરી દીધા છે. જો તમારી પાસે પલાળેલા ન હોય તો શરૂઆતમાં જ્યારે આપણે લાલ મરચાં એડ લીલા મરચાં એડ કરીએ ત્યારે તમે સિંગના દાણા થોડીવાર સાતળી લેવા, એટલે બરાબર ખીચડીમાં ચડી જાય. હવે બધું બરાબર મિક્સ કરીને જે દાળ ચોખા આપણે પલાળીને રાખ્યા હતા તે કોરા કરીને તેમાં આપણે એડ કરી દઈશું અને તેને પણ બધા જ શાકભાજીમાં ચમચાથી બરાબર મિક્સ કરી દઈશું. અને આ બધી વસ્તુને એકથી દોઢ મિનિટ માટે આપણે બરાબર સાતળી લેવાની છે. આવી રીતે ચમચાથી ચલાવતા જવાનું અને એકથી દોઢ મિનિટ માટે આપણે સાતળી લેશું. હવે તેમાં આપણે પાંચ કપ જેટલું પાણી એડ કરવાનું છે. આપણે બે કપથી અઢી કપ જેટલી દાળ ચોખા હતા તેની સામે આપણે પાંચ કપ જેટલું પાણી એડ કરીશું, એટલે ડબલ પાણી એડ કરવાનું છે. સરસ એવી જલારામ જેવી ઢીલી ખીચડી બનાવવા માટે આપણે તેમાં એટલું પાણી એડ કરીશું અને પછી પ્રેશર કુકરને બંધ કરીને ત્રણથી ચાર વ્હિસલ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર કરી લેવાની છે, જેથી સરસ એવી ખીચડી તૈયાર થઈ જશે. હવે ત્યાં સુધીમાં આપણે કઢી બનાવી લેશું. કઢી બનાવવા માટે આપણે ખાયણીમાં પહેલાં દસથી બાર લસણની કળી લઈ લેશું, બે લીલા મરચાંના ટુકડા અને એક ઇંચ જેટલો આદુના ટુકડા આપણે લઈ લેશું અને દસ્તાથી આ બધું જ બરાબર ખાંડી લેવાનું છે. સહેજ એવું મીઠું એડ કરીશું, જેથી પેસ્ટ સરસ એવી તૈયાર થઈ જાય અને સહેલાઈથી ખંડાઈ જાય, એટલે થોડું એવું મીઠું એડ કરીશું. બધું બરાબર તમે જુઓ તેમ એકદમ એકરસ જેવું ખંડાઈને તૈયાર થઈ ગયું છે. આ પેસ્ટથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમે લસણ ન ખાતા હો તો અહીં સ્કીપ પણ કરી શકો. મેં કઢીમાં લસણ એડ કર્યું છે, પણ ખીચડીમાં ડુંગળી કે લસણ બેમાંથી એકેય નથી એડ કર્યું. ને હવે એક મોટા બાઉલમાં આપણે પહેલાં બે કપ જેટલી છાશ લઈ લઈશું. મેં અહીં ખાટી છાશ લીધી છે. જો તમારી પાસે ખાટું દહીં હોય તો તમે ખાટું દહીં પણ લઈ શકો. અને બે કપની સામે આપણે બે કપ જેટલું પાણી એડ કરીશું, છાશ ખાટી છે એટલે. અને જો દહીં હોય તો ત્રણ કપ જેટલું પાણી એડ કરવું. તેની સામે હવે આપણે વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. એક ચમચી હળદર પાવડર, દોઢ ચમચી જેટલું સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને બે ચમચી જેટલું આપણે અહીં ધાણા જીરું પાવડર એડ કરીશું. મેં અહીં લાલ મરચું એડ નથી કર્યું, જો તમે ખાતા હો તો તમે લઈ શકો. અને હવે બ્લેન્ડરથી આપણે બધું જ તેને બ્લેન્ડ કરીને બધું બરાબર મિક્સ કરી દેશું. તમે વિપ્સથી કે પછી ઝેણીથી પણ મિક્સ કરી શકો. બ્લેન્ડરથી ફટાફટ એકરસ થઈ જશે. એટલે તમે જુઓ તેમ આવું ગળી વગરનું બેટર તૈયાર કરી લેવાનું છે કઢી માટે. અને હવે આપણે કઢીનો વઘાર કરી લેશું. તેના માટે જાડા તળિયાવાળા પેન કે પછી નોનસ્ટિક પેનમાં બે ચમચી તેલ કે બે ચમચી ઘી ગરમ કરવા માટે મૂકી દેશું. અને ઘી ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ એવી ફૂટીને તતડી જાય પછી આપણે તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું, બે ચપટી જેટલી હિંગ એડ કરીશું, આઠથી દસ મીઠા લીમડાના પાન એડ કરીશું અને આવી રીતે ખડા મસાલા બધા થોડા થોડા લઈને તે પણ તેમાં એડ કરીને તેને બરાબર તેમાં સાતળી લેશું. મસાલા બધા બરાબર સતળાઈ જાય પછી જે આપણે ખાયણીમાં ખાંડીને આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે પેસ્ટને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર એક મિનિટ માટે સાતળી લેવાની છે, જેથી લસણની કાચી સ્મેલ ન આવે અને બધું બરાબર સતળાઈ જાય તે રીતે આવી રીતે સાતળી લેશું. બધું સતળાઈ જાય એટલે હવે તેમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. ધીમે ધીમે ગેસની ફ્લેમને લો કરી દેવાની અને આ પાણી બરાબર ઉકળી જાય પછી જે આપણે બેટર કઢી માટે બનાવીને રાખ્યું હતું તે તેમાં એડ કરી દઈશું. આટલા માપમાંથી તમે છથી આઠ વ્યક્તિ માટે ડિનર બનાવી શકો. હવે બધું બરાબર મિક્સ કરીને વઘાર તેમાં બેટરમાં બરાબર મિક્સ થઈ જાય પછી આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર કઢીને ઉકળવા માટે મૂકી દઈશું અને વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું ત્યાં સુધી મેં આપણે કુકરમાંથી પણ પ્રેશર નીકળી ગયું છે. તમે જુઓ તેમ સરસ એવી ખીચડી બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું.
અને બીજી બાજુ કઢી પણ આપણી સરસ એવી ઉકળવા માંડી છે. કઢીને આપણે પંદર મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે કઢીને ચલાવતા રહીશું. કઢી સરસ એવી ઉકળી ગઈ છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરીને લીલા ધાણા તેમાં ઉપરથી એડ કરીશું અને તે પણ તેમાં બરાબર મિક્સ કરી દઈશું. અહીં ઉપરથી તમે બે ચમચી ઘી પણ એડ કરી શકો, તેની સુગંધ અને ટેસ્ટ બંને સરસ આવશે. હવે ચાલો આપણે તેની પ્લેટિંગ કરી લઈએ. તો તમે જુઓ તેમ એકદમ જલારામ જેવી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને એ એ પણ બિલકુલ સાત્વિક. રેસીપી ગમી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. વિડીયોને લાઇક ને શેર જરૂરથી કરજો અને જો મારી વીડિયો ગમતી હોય તો બેલ આઇકન જરૂરથી દબાવજો, તેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.